દર વખતની જેમ આપે અલગ અલગ જે અલગ અલગ પાકોના જે ફિલ્ડમાં આપે જઈને ક્રોપના આપે અભ્યાસ કરતા હોઈએ છીએ, તો આજે પણ તમારા માટે એક આપે ફિલ્ડમાં જઈને એક આપણે ફાર્મ ઉપર આવેલા છીએ. મેંગો ફાર્મ છે. આપણે જે ફાર્મમાં ઉપર આપણે વિઝિટ કરવા આવેલા છીએ, તો એની આપણી સાથે જ ફાર્મના જે ઓનર છે, જે માલિક, એ આપણી સાથે અત્યારે જોડાયેલા જ છે. તો સૌપ્રથમ હું માલિકને, આપણે ઓનરને કહીશ કે તમારો જરાક પરિચય આપશો.
પરિચયમાં આપું તો આ ફાર્મનું નામ છે રૂસાન મેંગો ફાર્મ ને મારું નામ છે અમિતભાઈ રમેશભાઈ દરગા. હું આમ તો ફોટોગ્રાફર છું ને સાથે સાથે ખેતી બી, આંબાની ખેતી બી કરું છું, કારણ કે આ આપણે ત્રીસેક એકરમાં આંબા છે મારે.
અચ્છા હવે આપણા જે અમિતભાઈએ પોતાનો પરિચય તો આપ્યો, પરંતુ હવે હું તમને એક વાત કહું તો આ ફાર્મ ઉપર મારી ચોથી વિઝિટ છે, ચોથી વિઝિટ છે. તો પરંતુ જ્યારે પહેલી વિઝિટમાં આવે તો ત્યારે તો એવું હતું કે ભાઈ આંબા થશે કે નહીં થાય, કે અંદર માલ બેસશે કે એ એ સ્થિતિમાં હતા. પરંતુ આજે હું ચોથી વિઝિટ કરવા આવ્યો છું જ્યારે ફાર્મમાં, તો ત્યારે ચમત્કાર કહી તો જે કહી શકાય કે ભાઈ આપણા અમિતભાઈની મહેનત ને આપણા માર્ગદર્શન હેઠળ ખૂબ સરસ એવાનું એક ચમત્કાર જોવા મળ્યું છે કે જે ચોથી વિઝિટમાં હું તમને બતાવવા માંગુ છું. તો તમને એક એક ચમત્કાર બતાવું છું કે જરાક અહીંયા બાજુમાં આવશો કે આ તમે જોઈ શકો છો કે ઘણા બધા કહેતા જ હોય કે આપણે આંબામાં ઝીણી જે ડાળ હોય છે એનામાં તો મોર કે આપણે બૂર આવે જ છે, પરંતુ તમે આ જુઓ છો કે અત્યારે જે થડથી ઉપરનું જે જાડું થડ, મતલબ લાકડું હોય છે, તેમાં પણ એક સારું એવું બૂર ખીલ્યા છે. તમે જોઈ શકો છો, એક અહીંયા બે મોટા તો અહીંયા જ છે, એક આપણે આયા છે નાના છે, ને એક અહીંયા બીજું એક બૂર આવવાની તૈયારીમાં જ છે.
અમિતભાઈ, જરાક એ તો જણાવશો મને અને આ વિડીયો જોઈ રહેલા બધા મિત્રોને કે ભાઈ આ જે ફૂલ સારા એવા આવ્યા છે એ એને પાછળનું રહસ્ય શું છે? તમે શું ટ્રીટમેન્ટ એવી કરી છે આપણે?
આનામાં તો એડવાન્સ ટ્રીટમેન્ટમાં એવું છે ને કે અલેક્સ પાંચસો પાંચ, રુસ્ટમ ને ક્રુઝર પ્લસ અને વિન્સિલ એ છે ને કન્ટિન્યુ એડવાન્સ ટ્રીટમેન્ટ ના હાથ છંટકાવ રાખ્યા છે.
અચ્છા, બરાબર છે.
એના માટે આ તમે એનું પરિણામ જોઈ રહ્યા છો કે આખી વાડીમાં આવા જ પૂર આવ્યા છે.
અત્યાર સુધી તો આપણી એડવાન્સ ટ્રીટમેન્ટની વાત થતી હતી, પરંતુ અત્યારે જે સ્ટેજમાં આંબો છે એ સ્ટેજમાં કેવી રીતના જે બૂર બહાર કાઢવા એના માટે આપણે અમિતભાઈ શું ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ?
એના માટે ફાસ્ટર, ક્લેક્સ ને હેક્ઝા એ ત્રણેય દવાનો બે થી ત્રણ વખત હાથ આપીને અત્યારે મસ્ત એનું રિઝલ્ટ આવ્યું છે.
અચ્છા અમિતભાઈ, તમે બે થી ત્રણ જે સ્ટેજના જે કીધા કે ત્રણથી સ્પ્રે અત્યારે આપણા થઈ ગયા છે, પરંતુ એમાં બે સ્ટેજમાં તો અત્યારે આપણા આ સ્ટેજમાં અત્યારે છે, પરંતુ અત્યારે ત્રીજા સ્પ્રે અત્યારે ચાલી રહ્યો છે લગભગ, તો એના અત્યારે શું આપણે સ્પ્રે થઈ રહ્યો છે?
અત્યારે ફ્લોરોફિક્સ અને ટ્રેબુલનો અત્યારે ત્રીજો હાથ ચાલુ છે.
અચ્છા, બરાબર.
ક્યારે? જ્યારે આ અત્યારે બૂર નીકળી આવ્યા છે, અત્યારે જોઈ લો, અત્યારે આ ત્રીજો હાથ ચાલુ છે.
અચ્છા, બરાબર છે. અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે ને આ સ્ટેજમાં અત્યારે તમે જોઈ શકો છો.
હા, અત્યારે તમે જુઓ છો,
અમિતભાઈ, અત્યારે આપણો ત્રીજો સ્પ્રે તો અત્યારે ચાલી રહ્યો છે, પરંતુ આગળના જે બે સ્પ્રે થઈ ગયા છે ને અત્યારનો જે ત્રીજો સ્પ્રે ચાલુ રહ્યો છે, તો તેમાં અત્યાર સુધી તમારો કેવો અનુભવ રહ્યો છે? તો આપણા જે બીજા ખેડૂત મિત્રો છે એને પણ આપણે જણાવશો?
અનુભવ તો તમારા સામે જ છે. જ્યારે તમારે જોયું તો કૃષિ એગ્રો સેન્ટરના માલિક છે આદિત્યભાઈ લીમાણી, એને મેં વાત કરી હતી ત્યારે એને આ સજેસ્ટ કર્યું હતું કે એગ્રોસ્ટારની કંપની સાથે જોડાઈને, એના સાથે જોડાઈને આ તમારા સામે દેખાય જ છે કે એનું રિઝલ્ટ તો તમારી સામે જ છે.
બરાબર છે.